જોરદાર પાકલ છે, એમને એકદમ દેશી ઓર્ગેનિક. હું સલાખો લઈને આવ્યા ખેતર, કઈ ઘટે નહીં એવું સીબડું આવી રહ્યું ને એમને કે હાવ પાકલ છે.
ચીભડા તો હોય.
જોવો હજી એમને હાથેથી જ કીધું ભાંગી નાખો. કેમ છે સીબડું?
અસલ છે.
હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો આજે છે મિત્રો બીજું નોરતું ને આપણે આવ્યા એ ખેતરમાં. આમાં હે ને સીભડા ગોતતો તો જો આ વેલા લાગત જોતો આવ્યો શેઢેથી. જો હવે તો વહેલા વરસાદના જો પીળા પડવા મળ્યા છે, એટલે આમ કદાચ ઓછા દેખાતા હશે. પાંદડા હંધાઈ ખરી ગયા પીળા પડી પડીને એવું થયું. એટલે હાલો કીધું આ બધા આપણે આગળ જ આવી. અને જો આ હંધાઈ હે ને શેઢે આમાં જોતો જાઉં હું. જો આ વહેલા પીળા પડવા મળ્યા, પણ જો એ કાંઈ મિત્રો સીબડું રહ્યું, પણ એ તો હે ને ઓલું છે કાસું, એવું નથી લેવું. એક જો મિત્રો આ રહ્યું મસ્ત મજાનું, જોવો કાંઈ ઘટે નહીં એવું સીબડું આ રહ્યું. પણ આવા કાસા આપણે નહીં, આપણે તો મિત્રો હે ને એક પાકલ જોરદાર સીબડું ગોતવું છે, કેમ કે ખાવું સીબડું. એટલે જો આ બાજુ હું મારા ખેતરમાં જોતો જાઉં છું. અને જો અહીંયા કણે આ રહ્યું, અહીંયા આ કાચું છે મિત્રો, એવું નહીં સારું સીબડું એકાદું જડી જાય ને તો જોવી. જો આમાં સીબડા તો હે ને લાગત છે જ મિત્રો. જો આ રહ્યું ભાઈ, પણ એકાદું સારું સીબડું અસલ મજાનું ગોતી લઈશું હમણાં. જો આમાં હે ને લાગત કાસા આવ નહીં દેખાડવા મિત્રો, કેમ કે કાસા તો બહુ બધા છે, એટલે પાકલ ગોતવી એકાદું. આમ નામ હે ને આમાં અહીંથી પીડ્યા છે. એ રહ્યું મિત્રો, એક પાકલ સીબડું આપણને અહીં જડી ગયું છે. જોવો તમે, હજે તો લ્યો તૂટી હોત ને ગયું ડીટ. હું કહેવાનો તો એમ નામ કે હાવ પાકલ છે. જોવો હજી અસલ મજાનું છે. હાલો જો ખાઈ લઈશું આપણે મસ્ત મજાનું પાકલ સીબડું એક જડ્યું છે. માપનું જ છે એટલે લઈ લેવી, નાનું છે એટલે બહુ મોટું હોય તો દખ થાય. તો હાલો સીબડું ખાવું હોય, જોરદાર પાકલ છે, એમને એકદમ દેશી ઓર્ગેનિક. હે બા કે
આપણા ચીભડા બોલ જોઈને.
બા નો એટલે હજી છે, પણ હવે આપણે કઈ લેવાના નથી, ઘણા છે સીબડા. હે બા?
ચીભડા તો વાવ્યા હોય તો હોય જ ને, એટલે વાવ્યા છે ચીભડા તો.
એવું છે, ખાવા વાવ્યા છે, અસલ સીબડા થઈ ગયા છે. ને બા હું સલાખો લઈને આવ્યા ખેતરમાં, એવું છે અટાણ.
ચીભડા તો હોય. એ મેં કીધું ઓલા આવે ને તો એ કે ઓલ પણ ગયા ઘડીક દાડિયાની દાડી માંગણી છે.
હા
કે ઘડીક આવી જાવ, તમારા પૈસા દઈ દઉં, ઘડીક કામ કરી જાવ. કે દાંતરડી લઈને અહીંયા આવી.
એવું છે. એટલે બાન દાડિયા આવવાના હોય કદાચ, એટલે એ આવ્યા સલાખો લઈને, જો આવી જાય તો. હું સીબડું લેવા આવ્યો તો મેં કીધું એક સીબડું લઈ જાઉં ખાવા.
પાંખરા કઢાવ્યા
એટલે
ખવાય જ હોય તો લઈ જાતો દાડી.
એવું છે. એટલે જો આ બાજુ આવ્યો તો લેવા, એક લીધું છે નાનું એવું અહીંયા હતો તો કીધું હાલો આંટો મારી લેવી.
એક કંઈક મોટું જબરું હતું એ પાકી ગયું.
અને આ બાજુ પાછા આગળ હાલ્યા જ આવી છે. જો સીબડું તો મસ્ત મજાનું હાથમાં આવી ગયેલું છે મિત્રો, એટલે ખાવાનું છે હમણાં મોળવી. હાલો આમ ઓલી બાજુ શેઢે નીકળી જાવી પેલા બાર માંડવીમાંથી. તો મિત્રો જો આપણે હે ને સીબડું આવી ગયું, પણ અહીંયા હે ને ખેતરમાં કાંઈ હે નહીં મિત્રો. અહીંયા કણે હું સાંયે બેઠો પછી તડકાનું, અને કાંઈ સાકું બાકું હે નહીં, સીબડું ખાવું હતું મિત્રો, ગોતી તો લીધું છે.
હવે આને હે ને એમનામ જ કીધું ઓલું કરી નાખવી, ચાકુ છે નહીં ને, કેમ કે હાવ પાકલ તો હતું જ મિત્રો. જોઈ જુઓ કંઈ ઘટે નહીં એવું, એમનામ હાથેથી જ કીધું ભાંગી નાખવા દો. વાહ ભાઈ વાહ, એકદમ દેશી ઓર્ગેનિક મિત્રો, કાંઈ ઘટે નહીં એવું સીબડું છે. પણ ખેતરે આપણે મિત્રો છે ને આ રીતનું કરી નાખવાનું, હાથનો ઉપયોગ કરી નાખવાનો, હાથ બગડે બીજું કાંઈ વાંધો નહીં, આઈને બી નાખી દેવા છે. અને જુઓ કાંઈ ઘટે નહીં એવું મિત્રો સીબડું આપણે દેશી ઓર્ગેનિક ને ખાવાનું ઓર્ગેનિક રીતે એવો મિત્રો, કાંઈ સાકું પાકું નહીં, એકદમ દેશી રીતમાં. જોવો તમે કટકા કરી વાળ્યા, કેમ કે આમાં દવા બવાનું જ મિત્રો કાંઈ હોય નહીં, એટલે એ કાંઈ ધોવા બોવાનું લપ ન આવે, નકર એમ ચોક તમે ભાઈ ધોવું ને ખાવું ને એવું. જોવો એકદમ ઓહો મિત્રો, સફરજન ખાતા હોય ને એના કરતાં સારું લાગે છે, એકદમ જોરદાર. થોડુંક હું ખાઉં, થોડુંક બાને આપું, જો બા ખાય તો. બા ના પાડતા એટલે મેં એકલા મળ્યું, તોય બાને આપું, જો ખાય તો જોરદાર છે. હા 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 મિત્રો, કાંઈ ઘટે નહીં એવું સીબડું છે. હાલો ફટાફટ ખાઈ નાખું હો, પછી વિડીયો મળું, નકર ખાતા ખાતા વિડીયો લાંબો થાય ને મને બહુ મજા આવી ગઈ. એક નંબર. હાલો પેલા ના પાડતા હોય કીધું ખાવ નહીં, એકલા કેટલું મારે ખાવું,
આ આપણે કાજુ બેન રહી ગઈ કા,
એ આવ્યા નહીં.
નક રીસુડી આવી હોય ને તો બિચારી ઠેલી ભરી જાય આવા ચીબડાની બહુ.
જો કાંઈ ઘટે નહીં એવું છે.
હવે મારે રીસુડી આવશે ને ત્યાં તો બધા ચીબડા ખૂટી રહેશે.
એમનામ પાકલ પાકલમાં કટકા કરીને ખાવી, હા કઈ સાકું હોય નહીં.
અને જો હવે અડદ ચાલુ કરી દઉં નહીં તો આને જ પાકી ગયા કે
હા અડદ પાકી ગયા હે, એટલે બા ઉપાડવા આવ્યા. જો સિંગવામાં આ રહી, જો હાજી પાકલ પાકલ.
આજે ગાંહડી બાંધ માંગ ગયા ઉપા નખા કીડી ખૂટે જો ને. હવે ગાંહડી બાંધ
એટલે અસલ થઈ ગયું. જો સિંગુ અડદમાં કઈ ઘટે નહીં એવું છે. સીબડું ખાવ જાય કેવું છે બા?
મોળું છે
મેં ખાધું અસલ મને લાગ્યું, થોડુંક મોડું જ લાગે છે ટાણ.
એ આપણે હોય ને એટલે ન ભાવે, નહીં તો આપણે ખાતા એટલે કોઈ ખાય.
અમારા પાસે રોજનું થઈ ગયું છે એટલે.
કાલે કેટલા મોળ્યા હતા એટલે ન ભાવે, ન હોય તો ભાવે, હોય એટલે ન ભાવે.
કેમ છે સીબડું?
અસલ છે ભાઈ,
જો અસલ હે તો બાય ખાય હે.
સારું છે. આપણે તો ત્રણ કાલ કેટલા મોળ્યા હતા આવા છે તો હમણાં અતુલ એક આંટો મારવા આવશે, બોલ શીબડા સારું.
હા
એ કાયમ આવે અતુલ કહેશે હું શીબડા જાઉં, પાક્યા હોય ને તો ખાય.
એવું છે તો હાલો સીબડા ખાઈ નાખવી. તો આપણે જો સીબડું ખાઈને પાણી પી લીધું અને હવે પછી હે ને આ બાજુ માંડવીમાં જો હે ને કીધું હાલો આંટો મારવી દઉં. જો આમાં હે ને ગારો છે મારે, જો મિત્રો આ જો સંપલ આખા ગારાના હે ને ભરાઈ ગયા, કેમ કે આમાં હાલવી ગારો એટલો છોટે, વરસાદ આવીને બહુ ગારો થઈ ગયો છે. તોય આ તો કીધું હાલો ચક્કર મારી લેવી આપણે માંડવીમાં. જોવો હે ને જોરદાર થઈ ગઈ છે, પણ હજી પોપટા બહુ નથી થયા. વરસાદ હે ને હરખા જોઈ પ્રમાણે આવતા ન હોય ને ઓણે માંડવીને વાવેતર મોડું છે. આમ થઈ ગયા છે એમ વાંધો નહીં, પણ આમ માપે થયા છે. આમ થયા તો છે જ, પણ હજી હે ને માંડવી થોડોક ટાઈમ ઊભી રહે, મહિનો દી કાપી નાખશે એવું છે માંડવી ઓણ, એટલે વાર લાગશે. નકર અટાણ ઉપાડવાની હોય ને ઘણી વાર તો કોક વરે તો ઉપડી ગઈ હોય નોરતામાં મિત્રો, અને ઓણ નોરતા ચાલુ થઈ ગયા છે એવું છે. એટલે જુઓ એકદમ અને વાદળા છે જોરદાર અત્યારમાં, તમે આમ જોવો ને તો કાંઈ ઘટે નહીં એવા. સવારનો ટાઈમ હોય એટલે લોકેશન તો આમ વાતાવરણ તો સારું જ હોય મિત્રો, એવું છે. બાકી છોડો ઉપાડવી માંડવી તો મિત્રો બહુ નિહરશે નહીં, એક જ છોડવો અહીં ક્યાંકથી લેવી આપણે, જાજુ નથી ઉપાડવી, ખાવી નહીં, હું ખોટી બગાડવી, ગારો ગારો હોય પા. જોવો મિત્રો અહીંયા કણે. તો મિત્રો આપણે અહીંયા સીતાફળ જોવા જોવો, અહીંયા મસ્ત મજાના જો આમાં સીતાફળ જો આ રીતના થયા છે. મેં કીધું પાક્યા હોય, પણ મિત્રો પાક્યા જ નથી. જોવો હે ને કાસા છે આમાં ઉપર જો આ રહ્યા, જો અહીંયા કણે આમાં ઘણા બધા સીતાફળ તો હે મિત્રો, પણ હજી પાક્યા નથી. તમારે પાકવા મળ્યા કે નહીં? જો આપણે હે ને જો આ જો હા એને જોરદાર સીતાફળ હે, આમાં કેટલી બધા છે જોવો મિત્રો સીતાફળ, પણ હજી એક પાક્યું નથી. હવે ટૂંકમાં આંખું ખુલવા મળી છે એટલે પાકશે તો ખરા મિત્રો. જોરદાર સીતાફળ છે આમાં ઘણા બધા એવું છે, એટલે મેં કીધું પાક્યા છે એટલે હું અહીં તમને દેખાડવા લઈને આવ્યો હતો. તો કાંઈ વાંધો નહીં, હાલો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે બીજા વિડીયોમાં, કેમ કે વિડીયો વધુ લાંબો નથી કરવો. હાલો આવજો, bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.